હું અત્યારે બનાવું છું પહેલાં પ્રોટીન શેક.
જલ્દી જલ્દી ઉતાવળ રાખજો થોડી, રસોડામાં ગરમી થાય છે.
તો અમારે શું થતું હોય?
આમાં પુદીનો છે, jamun છે, ખાંડ. કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારા વિડીયો કોણ કોણ જોવે છે. લાઈક કરો છો
આવું છે ને,
ખબર નહીં, પીએ પછી ખબર પડે કેમ થાય કેમ નહીં.
તો હવે છે ને તો કાલે 5 કિલો જાંબુ લઈ આવજો.
5 કિલો નો હોય તારા. બે દીથી ભાઈએ બોલવાનું બંધ કરી દીધું છે.
ઈશારો ઈશારો.
ઈશારો ઓલા. તો હર હર મહાદેવ. અત્યારે જો મેડમ કંઈક બનાવે છે તો આપણે મેડમને પૂછીએ તમે શું બનાવો છો? શું બનાવો મેડમ? હું લઈને બેસી ગયા છો?
જાંબુ છે સ્ટોર કરેલા jamun short.
શું વાત છે, જાંબુ. ઓલા હું જાંબુ લાવ્યો તો એવડા એ છે અત્યારે
હા, એ જાંબુ છે, એ જાંબુના shorts બનાવવાનું છે અત્યારે.
jamun shorts. આપણે ઓલા જે એક બ્લોગમાં આવ્યા હતા jamun શોર્ટ, એ બનાવવાના છે. સારું બનાવો તો એ સસ્તા પડશે.
હું અત્યારે બનાવું છું પહેલાં પ્રોટીન શેક.
ઓહો, કોની મારી હાટું?
મારી માટે બનાવીશ પણ તમારી જોડે શેર કરીશ તમ તારે.
હું વાત છે, હું શું છે? ઓ હે, કાજુ ને બદામ ને ભાઈ ભાઈ જલસા છે હો બાકી.
ચણા છે ફોતરા વગરના, કાજુ છે, બદામ છે, અખરોટ છે, પિસ્તા છે અને મખાના છે.
હા, એને શું કરવાનું?
એને આમાં મિક્સરમાં દળી નાખવાનું.
પ્રોટીન શેક બનાવવા માટે.
હા, પછી દૂધમાં નાખવાનું, પછી દૂધમાં ખજૂર નાખી શકીએ આપણે, કેળા નાખી શકીએ, જે તમને ભાવે એ.
હા હા, તો ચલો બને પછી આપણે મળીએ. અને આ તો jamun તો કેમ આવા થઈ, કેમ આવા થઈ ગયા?
સ્ટોર કરેલા જાંબુ છે, બરફનું ઓલું હોય ને, બરફ નથી પણ
હો હો, લાગે હારા હો, મજા આવે. તો ચલો હવે અત્યારે પછી મળીએ. મેડમ બનાવે છે તો ચલો મેડમ કે હાલો બનાવે છે જોતા જાઓ, તો કીધું હાલો બનાવી નાખો. હાલો
આ બધું આપણે રોસ્ટ કરી નાખીએ.
એક હારો બધું થઈ જાય.
હવે નહીં થઈ જાય? થઈ જ જાય ને, મોટું ઝાડ છે, નાનું ઝાડ થોડું જ લીધું.
હા તો ચલો ચલો હાલો કરી નાખો જલ્દી જલ્દી, ઉતાવળ રાખજો થોડી, રસોડામાં ગરમી થાય છે.
તો અમારે શું થતું હોય?
તમારે રોજના ટેવાઈ ગયેલા હોય, અમારે તો આખો દી કામ ઉપર ગરમી ખાવાની, સાઈડ ઉપર ખાવાની, ઘરે આવીએ તોય ગરમી ખાવાની.
મને આ મિક્સરની બહુ બીક લાગે.
તો આપણો પ્રોટીન શેક થઈ ગયો છે તૈયાર.
પ્રોટીન શેક નહીં, પ્રોટીન પાવડર.
અલા ભાઈ, પ્રોટીન પાવડર પણ શેક તો બનાવવાનો જ તેને. હવે પ્રોટીન પાવડર થઈ ગયો છે તૈયાર. જે ઓલા જીમમાં જાય ને એને એ કેમ બનાવે એની જેમ આ મેડમે તે બનાવ્યો છે, હે ને? હા,
બસ ને.
તો આપણું થઈ ગયું, બીજું હું આપણે ખાશું તાજા માજા થોડા અને તાજા માજા થાવું, દૂધમાં નાખીને પીશું, બીજું હું.
હા, આને ખાવાનું ન હોય, આને પીવાનું હોય. હમ.
હે, સવાર સવારમાં પીવાનો ને કે
જ્યારે સવારમાં પીવો, રાતે સુતી વખતે.
સવારમાં જ પીવાય ને એમ, બરોબર ને ફ્રેન્ડ? સવારમાં જ પીવો પડે ને, સવારમાં પીએ તે આખો દી તાજા માજા રહીએ ને કે નહીં?
હવે આ થઈ ગયું છે, આને કાઢી લઉં અને પછી આપણે jamun shorts
ચાલો આપણે હવે jamun શોટ બનાવવાની તૈયારી કરે છે, તો ચલો આપણે હવે પછી મળીએ.
2 ચમચી.
તો ચલો હવે jamun શોટ માટે જઈને બધી તૈયારી કરી નાખી છે. તો આમાં પુદીનો છે, jamun છે, ખાંડ છે, પછી મરી પાવડર ને એવું કાંઈ નહીં નાખવાનું?
ના, એવું ન હોય.
એવું કાંઈ ન હોય? હંચળ
હંચળ નાખવાનું હોય પણ હંચળ ગોતવું પડશે, હંચળ નથી લગભગ.
તો મીઠું,
બરફ નાખ દો.
બરફ નાખ દો. તો ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરીને કહેજો કે આમ જ બનાવવાનો હોય કે અલગ રીતે બનાવવાનો. આ અમારા મેડમ પહેલી વખત બનાવે છે, આવડે છે, પણ તોય આપણે ફ્રેન્ડ્સને પૂછે ને તમે કઈ રીતે બનાવો છો, જરા કોમેન્ટમાં કહેજો.
હા, તો પણ મને આવડે છે. હા, એટલે
તમે લોકો કોમેન્ટમાં કાંઈ સવાલ કે એવું કંઈ પૂછતા નથી, તો જરાક તમે લોકો કંઈ કોમેન્ટમાં કંઈ પૂછતા નથી, તો કંઈ કોમેન્ટ બોમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારા વીડિયો કોણ કોણ જોવે છે. લાઈક કરો છો એ તો બરોબર છે, પણ કોઈ કોમેન્ટ નથી કરતા, તો કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે તમે કોણ કોણ અમને જોવે છે, કઈ કઈ જગ્યાએથી તમે જોવો છો. તમે જ્યાંથી જોતા હોય તો ત્યાંનું એ ગામનું નામ કયો, શહેરનું નામ કયો, જિલ્લાનું નામ કયો. તો આ વખતે આપણે આ vlog માં એવું રાખીએ છીએ કે તમે જરા કોમેન્ટ કરીને અમને કહો કે તમે કયા કયા ગામથી, કયા કયા શહેરથી અમને જોવો છો, તો અમને પણ ખબર પડે કે અમારા વીડિયો કઈ કઈ જગ્યાએ પહોંચે છે, બરાબર? તો પ્લીઝ આ વખતે કોમેન્ટ રાખજો કરવાની જરૂરથી જરૂર. તો ચલો આપણે અત્યારે મેડમ બનાવે છે અને પાણી થોડુંક નાખ્યું, બરફ નાખ્યો, બીજું શું નાખવાનું? મરચાં ન હોય ને?
તમારે મરચા વાળો પીવો હોય તો મરચા વાળો કરી દઉં, તમારે વાંધો નહીં.
મરચાં,
અલગથી તમને સ્પેશિયલ jamun shorts બનાવી દઉં.
હા, કોને ખબર મરચાં બરચાં નાખતા હોય તો. આ jamun શોટ છે પછી એની ઓલી ગલાસી લાવવા પડશે ને મીઠામાં બોળીને, એવું લીંબુ નાખો ને.
હા, એ લીંબુ વાળું કરવાનું, કોઈ નાખવાનું ન હોય.
હા તો હલો, જલ્દી જલ્દી બનાવો, મારાથી રહેવાતું નથી.
હા હા.
જલ્દી જલ્દી બનાવો તમે, કંઈક જલ્દી જલ્દી પીએ પછી કંઈક ઓલું શું કહેવાય ને, ઓલું કે કેવો લાગે છે કેવો નહીં, એવું કંઈક કહેવાય ને, મને બહુ અત્યારે યાદ નથી આવતું.
શું?
કંઈક બહુ સારું બનાવ્યું તેને શું કહેવાય?
હું કરું છું? આ હું
ગ્લાસમાં લીંબુ ચોપડેસ, એવડા મોટા મોટા ગ્લાસ.
તો નાના લેવા જવાના છે.
ખાલી અડાડવાનું ધોઈ લે,
પણ આ મોટો ગ્લાસ છે કે નહીં?
ખારું દૂધવા ન કરી નાખતી.
આવો છે ને.
ખબર નહીં, પીએ પછી ખબર પડે કેમ થાય કેમ નહીં. હવે બની તો ગયો છે, હવે ચાખીએ કેમ છે કેમ નહીં. ખાટો છે, મીઠો છે, તીખો છે, મરચાં નથી નાખ્યા ને કાંઈ?
ના ના, પેલા ટેસ્ટિંગ માટે થોડોક જ બનાવ્યો છે, એટલે બહુ ગ્લાસ ભરી ભરીને નહીં આલું તમને હું.
હા હા, સારું સારું, ચમચી બે ચમચી આપો ને ચાખવા પૂરતું. ચાખીએ બસ ખબર પડે કેમ છે કેમ નહીં એમ. પછી કંઈક ગુણગાન ગવાય કે સારું છે ખરાબ છે.
આ તો થોડોક જાડો જોઈને આવો.
તો ચલો જલ્દી જલ્દી લાવો, રેવાતું નથી હવે. તો અહીંયા મમ્મી છે ને જો આજ કેળા લાવ્યા છે દથાણું બનાવવા માટે, તો કેળા વીણે છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું પીવું છું. સેમ બાર જેવો જ છે, થોડોક પુદીના વધી ગયું, બીજું કાંઈ નથી. છે બરોબર, મસ્ત છે. બહાર પીએ ને તો ધરાઈને ન મળે, અહીં ઘરે પીવું હોય ને તો ધરાઈને મળે. મસ્ત છે. ચલો તમે બધાય પણ પીવા.
તો કઈ કઈ તો પેલો ભરીને જ બનાવ્યું મેં તો કે ધરાઈ મળે. આ ગ્લાસ છે એટલો જ છે.
તો લઈ આવશું. ના મેડમે જો અમને અડધા અડધા ગ્લાસ દીધા અને મેડમે પોતે આખો ગ્લાસ ભરી લીધો.
તો હું મહેનત કરું તો એટલું લવ જ તે ને થોડુંક તો.
એમ નો હાલે ને, બધાને હરખું દેવો, બધાને ભાગે પડતે વેચી દેવો પડે.
મારે થોડુંક ટેસ્ટ કરવાનું વધારે હોય, પછી બીજી વાર ધ્યાન રાખવાનું હોય ફુદીનો કેટલો નાખવો કેટલો નહીં, એટલે થોડુંક વધારે લેવું પડે ને.
હા સારું, હાલો તો
બહુ પીધો પણ.
પીવો તો હારો તે ને, બહુ જાજો બનાવ્યો હતો ને, આખો આખો ગ્લાસ ભરીને બધાને દીધા ને એટલે તમે.
હા.
અંશને નથી પીવો, અંશને મોઢામાં ચાંદા પડી ગયા છે એટલે અંશ કશું ખાતો પણ નથી.
હંસ 2 દિવસથી કાંઈ ખાધું જ નથી એણે,
પાણી બી માંડ માંડ પીવે છે એમાં.
અને બહુ જ મોઢું આવી ગયું છે. હંસભાઈ કાંઈ 2 દિવસથી ખાધું જ નથી. એને કંઈ
અને મમ્મી પી ગયા છે, એમનો ગ્લાસ ફિનિશ થઈ ગયો છે. મમ્મી આ કેળા વીણે છે, કેળાનું અથાણું કરવાનું છે. અને અહીંયા ગટગટ આવી ગયા છે, હું બાકી રહી ગઈ છું.
આપણે ફિનિશ પેલો નંબર,
એમાં તો પહેલા નંબર જ હોય ખાવા પીવામાં.
ખાવા પીવામાં પેલો નંબર જ હોય ને.
ચાલો હવે હું ચાલુ કરું. મહાદેવ.
મહાદેવ. તમે આ મેડમે જો ઘટ ઘટાઈ લીધો છે, પી ગયા છે. તો ચલો હવે અત્યારે આ બ્લોગ અત્યારે પૂરો કરીએ છીએ. કેમ છો?
હવે તો તમને ભાઈઓ ને, તો તમને ભાઈઓ ને ઘરના હવે પીશો ને?
હન ભાવે જ તે ને. હવે ઘરનો જ પીવાનો, બહારનો ભૂલી જવાનો. હવે
એમ નહીં તો હવે છે ને તો કાલે 5 કિલો જાંબુ લઈ આવજો
5 કિલો નો હોય તારા, હમણાં કહું
क्या बोला तूने?
સ્ટોર કરવા માટે.
એટલા બધા નો હોય, મફત આવે છે કાંઈ 5 કિલો એટલે.
એટલે આપણે આખું વરસ જાંબુ છે ને સ્ટોર કરી દઈશું.
તોય આ કિલો લાવ્યો છું તોય લગભગ 4 થી 5 વાર બનશે.
શોર્ટ 3 વાર માન બનશે. એ તો આપણે અડધો અડધો ગ્લાસ.
ના ના આવે. તમે ફ્રેન્ચ ઓલામાં જોયું ને કેટલા હતા? એક આખું ઓલું બોક્સ ભરીને હતું.
એ 500 ગ્રામ જાંબુ હતા, એમાંથી આ
500 ગ્રામ હતા, કિલો લાવ્યો તો હું કિલોમાંથી એટલા નીકળે ઘણા. હવે 1 કે 2 કિલો લાવીએ તો આખો વરો નીકળી જાય. પછી કાંઈ કાંઈ રોજ નો પી પી કરવાનો હોય રાતે બનાવી બનાવીને.
નો
આને એમ છે કે આપણે રોજ રાતે બનાવી બનાવીને પી લેવાનો એમ.
જાંબુ તો હારા,
jamun હારા, પણ jamun કાચા ખાવ તો હારા,
એવું કાંઈ ન હોય, આવી રીતે જ્યુસ કરીને પીવો.
અને ઠળિયા ખવાય એના.
તો હું તમને કાલ ઠળિયાનું 5 કિલો લાવો ને તો ઠળિયાનો સ્ટોર કરી દઈશ અને પછી તમને એનું જ્યુસ કરીને પાઈશ.
હા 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 સારું. અમારા ભાઈ અંશભાઈ ક્યારના ખારા થાય છે, એ કે મારો વિડીયો ઉતારો. હાલ ભાઈ લે બોલો. અમારા અંશભાઈ છે ને મોટી બંદૂક લાવ્યા છે. કા ખાતો પીતો બંધ થઈ ગયો ને તો કે મને મોટી બંદૂક લાવી દો ને તો હું ખાવ, નક ન ખાવ. હે ને આજ મોટી બંદૂક ભાઈને લાવી દીધી છે. બોલો તો ખરા કાંઈક. 2 દીથી ભાઈએ બોલવાનું બંધ કરી દીધું છે.
ઈશારો ઈશારો.
ઈશારો ઓલા મૂંગા કેમ હોય એની જેમ ઈશારા કરે, આ આપો, હમ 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 એમ. કારણ કે એને છે ને મોઢામાં બહુ જ ચાંદા પડ્યા છે. કા એ છે ને મોઢામાં બહુ જ ચાંદા પડ્યા છે, તો એ ખાઈ ન થકતો, પી ન થકતો ને કાંઈ નહીં. કાલ આખી રાત એ સૂતોય નથી ને અમને કોઈને હુવા દીધાય નથી, એટલે હેરાન કરે છે અમને. હા, કાલ આખી રાત ટે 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 ગે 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 કરતો તો એકલો. દવા તો 2-3 જગ્યાએથી લઈ આવ્યા, પણ કાંઈ ડૉક્ટરે કહે છે કે ચાંદાનું તો ખાય પીવે તો સારું થાય, પણ એ ભાઈ ખાતા પીતા નથી ને હવે તો મોઢું ખોલવાનું બંધ કરી દીધું છે. બોલવું હોય તો ધીમેથી બોલે, નકર જય સીતારામ. કેમ? ફ્રેન્ડ્સને કહી દે ને કંઈક, નથી કેવું કાંઈ? હા, ઢીલો પડી ગયો છે. ચલો તો અત્યારે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. મારે થાકી ગયો છે મારો દીકરો. ચલો બાય બાય કહી દે, બાય કહી દે. હોઈ જવાનું ને કે મોબાઈલ જવાનો? તો મોબાઈલ તો જોવો પહેલાં. હા સારું, હલો ચલો ફ્રેન્ડ્સને બાય કહી દે. તો ચલો અત્યારે હવે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, અને કોમેન્ટ જરૂર કરજો, લાઇક જરૂર કરજો, અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારો વીડિયો જોવો તો અમારી ચેનલનું નામ આવશે, એની સાઈડમાં એક ઘંટડીનું ઓપ્શન હશે, એ તમે દબાવશો તો અમારા બ્લોગ આવશે એટલે ફર્સ્ટ નોટિફિકેશન તમને મળી જશે. તો પ્લીઝ જરૂરથી જરૂર એ બેલ આઇકનને દબાવી દેજો, એટલે અમારા વીડિયો તમને આવે એ સંધાઈથી પહેલાં મળી જાય. હર હર મહાદેવ.